આજે તો ફૂલ બાકાજી કી બોલવાની છે આપણા હળવદ શહેરમાં. મારા વાલેડા, ફૂલ ફાયદો, આવી જ જજો. આવી ગયા છીએ આપણે શક્તિ સિલેક્શન હળવદમાં, જ્યાં જોરદાર ફાયદો મળવાનો છે. કોઈ પણ શર્ટ લઈ જાઓ, એક હજાર રૂપિયાના પાંચ નંગ શર્ટ, એક હજાર રૂપિયાના પાંચ. મારા વાલેડા, એક હજારના પાંચ. ફરી બોલું, એક હજારના પાંચ. એમાં ખાસ વાત કરું ને, તમારે એક જોડીની ખરીદી કરવી હોય ને તો મારા વાલેડા પાંચસો રૂપિયાની તમને એક જોડી મળી રહેવાની છે. ફક્ત પાંચસો રૂપિયાની એક જોડી મળી રહેવાની છે. એમાં ખાસ વાત કરું ટી શર્ટની, તો ટી શર્ટ પણ લઈ જાઓ, એક હજાર રૂપિયાના પાંચ નંગ ટી શર્ટ, એક હજાર રૂપિયાના પાંચ નંગ ટી શર્ટ મારા વાલેડાઓ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. એમાં ખાસ વાત કરું ને તો તમારે એક જોડીની ખરીદી કરવી હોય ને તો મારા વાલેડા પાંચસો રૂપિયામાં તમને જોડી મળી રહેવાની છે. પેન્ટ શર્ટની પાંચસો રૂપિયામાં એક જોડી મળી રહેવાની છે. હવે વહેલા પહેલાં, લિમિટેડ સ્ટોક છે, પછી ન કહેતા અમે રહી ગયા, આખું ગામ લઈ ગયા. દુકાનનો તમામ સ્ટોક ક્લિયર કરવાનો હોવાથી મારા વાલેડા ફૂલ ફાયદો આપી દીધો છે. તમામે તમામ સ્ટોક ખાલી કરવાનો છે. દુકાન બંધ કરવાની હોવાથી તમામે તમામ સ્ટોક ક્લિયર કરવાનો છે અને તમને હળવદવાસીઓને, દરેક લોકોને ફૂલ ફાયદો આપી રહ્યા છે. વહેલા એ પહેલાં ફટાફટ આવી જ જજો. પાંચસો રૂપિયાની જોડી અને મારા વાલીડા લઈ જ જજો. શર્ટ હોય, ટી શર્ટ હોય, પેન્ટ હોય, બધામાં ફૂલ ફાયદો છે. આવી જાઓ ત્યારે ભટફાડી નાકા પાસે આશાપુરી ચેમ્બર્સ કોમ્પ્લેક્સમાં આવેલું છે શક્તિ સિલેક્શન હળવદ. અને આવા અનેક જાહેરાતના વીડિયો જોવા માટે અમારી આઈડીને ફોલો પણ કરતા જાજો. Ajjubhai Publicity Halvad.